અંકલેશ્વરની શ્રવણ વિદ્યા ભવનમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે ની ઉજવણી કરાઈ હતી. દાદા દાદી પૌત્ર પૌત્રી સાથે ઉત્સાહથી શાળામાં આવ્યા હતા. સર્વના સહિયારા પ્રયાસથી આ કાર્યક્રમ સફળ બન્યો.
દાદા દાદી ઈશ્વર તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. તેમની પાસેથી બાળકો સારા સંસ્કાર શીખે છે. પૃથ્વી પરના આ એક પવિત્ર સંબંધની અનુભૂતિ કરાવવા પૂર્વ પ્રાથમિક વિભાગમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિમાદલાલ સોલી સાહેબ તેમના ધર્મપત્ની ડેઝીબહેન વિમાદલાલ સાથે ઉપસ્થિત રહ્યા હતા. નાના બાળકોએ સરસ અભિનય કર્યો હતો. પ્રમુખ કિશોરભાઈ સુરતી તેમજ આચાર્ય દીપિકાબેન મોદી ઉપસ્થિત રહ્યા હતા. દાદા દાદી પૌત્ર પૌત્રી સાથે ઉત્સાહથી શાળામાં આવ્યા હતા. પોતાના બાળકો સાથે તેઓએ સેલ્ફી ઝોનમાં સેલ્ફી પડાવી હતી. બાળકોએ કિસી કી મુસ્કુરાહટો ઇનામિના ડીકા ગીત પર ડાન્સ રજૂ કર્યો હતો. દાદા દાદી પોતાના બાળકોનો અભિનય જોઈને ભાવવિભોર બની ગયા હતા. દાદા દાદીને વિવિધ રમતો રમાડીને મજા કરાવી. રમતમાં વિજેતા થયેલા દાદા દાદીને શાળા તરફ